હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું જાંબુનું સિરપ. આ શરબતને એક વખત બનાવીને તમે 6થી 7 મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો અને આ શરબત પીવું ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો જાંબુના શરબતની રેસીપી જોઈ લઈએ. તો એના માટે મેં અહીં 500 ગ્રામ જેટલા જાંબુ લીધા છે. જાંબુને તમારે પહેલાં 2થી 3 વખત પાણીથી ધોઈને સાફ કરી લેવાના. હવે આપણે જાંબુનો પલ્પ કાઢી લઈશું. બને ત્યાં સુધી જાંબુ તમારે મોટા અને મીઠા લેવાના, એટલે તેમાં ખાંડનું પ્રમાણ થોડુંક ઓછું વપરાશે. તો આપણે આ જ રીતે જાંબુમાંથી થળિયાને અલગ કરી લઈશું અને આ થળિયાને આપણે ફેંકી નથી દેવાના. જાંબુના થળિયાને ધોઈને તેને સૂકવીને તેનો પાવડર બનાવી શકો છો. તે ડાયાબિટીસ પેશન્ટ માટે ખૂબ જ જરૂરી છે. તો અહીં મેં જાંબુમાંથી બધો જ પલ્પ કાઢી લીધો છે. હવે આ જાંબુના થળિયામાંથી પાવડર કેવી રીતે બનાવવો તેની રેસીપી પણ મારી ચેનલ ઉપર આપેલી છે. હવે આપણે નાનું મિક્સર જાર લઈ આ પલ્પને ઉમેરી બારીક પીસી લઈશું. જાંબુ પીસતી વખતે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો અહીં એકદમ સરસ બારીક જાંબુની પેસ્ટ બની ગઈ છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે જાંબુની જેટલી પેસ્ટ બની હોય તેટલી જ તમારે ખાંડ ઉમેરવાની છે. તો અહીં 255 ગ્રામ જેટલી જાંબુની પેસ્ટ બની છે. તો આપણે સામે 255 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. હવે આપણે ખાંડને મોટા વાસણમાં લઈ લઈશું અને ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરીશું. પરફેક્ટ માપ માટે તમારે ઘરની કોઈ પણ એક વારકીનું માપ સેટ કરી લેવાનું. જે વારકી ભરીને તમે પલ્પ લો તે જ વારકી ભરીને તમારે ખાંડ લેવાની છે. ખાંડની જગ્યાએ તમે ખડી સાકર પણ લઈ શકો છો. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી પહેલાં આપણે ખાંડને ઓગાળી લઈશું. તો અહીં આપણી ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે જે જાંબુની પેસ્ટ બનાવીને રાખી છે તે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે કોઈ ખાંડની ચાસણી નથી કરવાની, ફક્ત આ મિશ્રણ મધ કે તેલ જેવું ચીકણું થાય એ રીતનું જ થોડું ઘટ કરવાનું છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી 4થી 5 મિનિટ માટે આ મિશ્રણને થવા દઈશું. તો લગભગ 5 મિનિટ પછી આપણે સુગર સિરપને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો તે પહેલાં કરતાં થોડું ઘટ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ શરબતને ઠંડુ થવા દઈશું. આ શરબત ઠંડુ થશે એટલે તે હજી થોડું ઘટ્ટું થશે. તો લગભગ 1થી 1.5 કલાક પછી આ શરબત ઠંડુ થઈ ગયું છે. હવે શરબતને ચટપટું બનાવવા માટે આપણે તેમાં મસાલા કરીશું. તો 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટેબલ સ્પૂન સંચર પાવડર અને અડધી ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું. મેં અહીં સંચર પાવડર અને ચાટ મસાલો ઉમેર્યો છે એટલે મીઠું નથી ઉમેર્યું. સાથે જ આપણે તેમાં એક નંગ લીંબુનો રસ ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું.
તો અહીં આપણું એકદમ નેચરલ જાંબુનું સિરપ બની ગયું છે. આટલા માપમાંથી તમે 15થી 20 ગ્લાસ જેટલા શરબત બનાવી શકો છો. હવે આપણે આ સિરપને એરટાઇટ બરણીમાં ભરી ફ્રીઝરમાં મૂકી શકો છો. આ સિરપને તમે 5થી 6 મહિના સુધી સારું રાખી શકો છો. હવે આપણે જાંબુના સિરપમાંથી શરબત બનાવીશું. તો 2 ગ્લાસ લઈ તેમાં આઈસ ક્યુબ નાખીશું. પછી એક ગ્લાસમાં 2 ચમચી જેટલું જાંબુનું સિરપ નાખીશું અને ઠંડુ પાણી નાખીશું. તો તમે ક્યારેય પણ આ રીતે જાંબુનું સિરપ કે શરબત ના બનાવ્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં એસન્સ કે કલર ઉમેર્યા વગર નેચરલ ઉનાળાની ગરમીમાં ઠંડુ ઠંડુ જાંબુનું શરબત બની ગયું છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.